જિલ્લાની 450 દુકાનો પર અનાજ નથી પહોંચ્યું. હજારો પરિવારો અને બાળકો સરકારી અનાજથી વંચિત છે, છતાં પુરવઠા વિભાગ કુંભકર્ણની નિંદ્રા માણી રહ્યું છે. ફેબ્રુઆરીના 10 દિવસ ઉપરાંતનો સમય થયો હોવા છતાં જિલ્લાની 400થી વધુ દુકાનો પર હજુ સુધી અનાજનો જથ્થો પહોંચ્યો નથી, જેના કારણે હજારો પરિવારો ચિંતામાં મુકાયા છે. સસ્તા અનાજની દુકાનો પર અનાજનો જથ્થો પહોંચ્યો ન હોવાથી મધ્યાહન ભોજન કેન્દ્ર ઉપર પણ અનાજનો સ્ટોક પૂરો થવાની તૈયારીમાં છે. ત્યારે ભરૂચનું પુરવઠા વિભાગ હજારો પરિવારના ભોજનની ચિંતા કરવાના બદલે કુંભ નિદ્રા માણી રહ્યું છે. ભરૂચ જિલ્લા પુરવઠા વિભાગમાં વાલા દ્વાલાની નીતિના કારણે ભરૂચ જિલ્લામાં ખૂબ જ ગંભીર સમસ્યા સર્જાઈ છે. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા 30મી જાન્યુઆરીના રોજ આદિનાથ એગ્રો સેલ્સ નામની પેઢીને ભરૂચ સિટી, ભરૂચ ગ્રામ્ય, અંકલેશ્વર, હાંસોટ, વાગરા, જંબુસર અને આમોદ માટે ડોર સ્ટેપ ડિલિવરીનો ઇજારો આપ્યો છે. તેમજ મનોજ માણેકલાલ શાહને ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ માટે ડોર સ્ટેપ ડિલિવરીનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. આ કોન્ટ્રાક્ટ લેટરમાં પહેલા જ ફકરામાં લખવામાં આવ્યું છે કે સરકારશ્રી દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાષ્ટ્રીય અન્ન સલામતી અધિનિયમ 2013 અંતર્ગત જરૂરિયાતમંદ અને ગરીબ લોકો અન્નના કારણે ભૂખ્યા ન રહે અને ભારત દેશમાં મૃત્યુઆંક વધે નહીં તે માટે જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને આવશ્યક ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. આમ આ યોજનાનો મૂળ ઉદ્દેશ્યને જ ભરૂચ જિલ્લા પુરવઠા ખાતું ગળે ટૂંપો દઈ રહ્યું છે. આ કોન્ટ્રાક્ટ ત્યારે જ આપવામાં આવે જ્યારે ઇજારદાર નિયમિત રીતે અનાજ ચોરી કર્યા વગર નિયત સમયમાં અને મહિનાની શરૂઆતમાં જ સસ્તા અનાજની દુકાને અનાજનો જથ્થો પહોંચાડવા સક્ષમ હોય. પરંતુ જિલ્લા પુરવઠા વિભાગે કોન્ટ્રાક્ટરના વિવાદાસ્પદ ભૂતકાળને જાણી જોઈને નજરઅંદાજ કરી કોન્ટ્રાક્ટ પધરાવી દીધો છે. તેના કારણે આજે ભરૂચ જિલ્લાની સસ્તા અનાજની દુકાનો પર આજ દિન સુધી અનાજનો જથ્થો પહોંચ્યો નથી. ભરૂચ જિલ્લા અંકલેશ્વર, હાંસોટ, વાગરા, આમોદ અને જંબુસર એવા તાલુકા છે ત્યાં એક પણ દુકાનો પર 10 દિવસ ઉપરાંતનો સમય થયો હોવા છતાં ઘઉં, ચોખા એક પણ દાણો કે ખાદ્ય તેલનું એક પણ ટીપું પહોંચ્યું નથી. આવા સંજોગોમાં સરકારને જે ઉદ્દેશ છે કે જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને અનાજ વગર ભૂખ્યું રહેવું ન પડે અને ભારત દેશમાં મૃત્યુઆંક વધે નહીં, તે હેતુ સાર્થક થતો નથી. જિલ્લાની લગભગ 450 જેટલી સસ્તા અનાજની દુકાનો પર 12 દિવસ વીત્યા હોવા છતાં સરકારી અનાજ પહોંચ્યું નથી, જેના કારણે સરકાર દ્વારા આપવામાં આવતા અનાજથી વંચિત હજારો લોકો લુખું સૂકું ખાઈ દિવસો વિતાવી રહ્યા છે. અંતરિયાળ ગામડાઓમાં તો એવી સ્થિતિ ઊભી થઈ છે કે લોકો અનાજ મેળવવા માટે ગામના સસ્તા અનાજની દુકાને રોજ ધક્કા ખાઈ રહ્યા છે. ઓછી પાછીના રૂપિયા લઈ અથવા પોતાના શેઠ પાસેથી ઉપાડ લઈને ખાનગી કરિયાણા સ્ટોરમાંથી મોંઘા ભાવે અનાજ ખરીદી બાળકોનું પેટ ભરવું પડી રહ્યું છે. લોકોમાં એવી બૂમ ઉઠી છે કે પહેલાં અમને ઓછું અનાજ આપવામાં આવતું હતું, તેમ છતાં અમે જે મળે એમાં ખુશ રહીને સરકાર દ્વારા થતી અનાજની મદદ મેળવી પરિવાર ચલાવતા હતા, પરંતુ હવે તો અનાજ મળવાનું જ બંધ થઈ જતા અમારે ક્યાં જવું? જિલ્લા પુરવઠા વિભાગના ડીએસએમ જયદીપ મકવાણાને પૂછતા તેમણે જણાવ્યું હતું કે માત્ર ભરૂચ સિટીમાં વિતરણ શરૂ થયું છે. જિલ્લામાં 400થી વધુ સસ્તા અનાજની દુકાનો અનાજનો જથ્થો પહોંચ્યો નથી એ વાત સાચી છે. આ થવા અંગેનું કારણ પૂછતા જયદીપ મકવાણાએ કહ્યું હતું કે કોન્ટ્રાક્ટરોને અનેકવાર ટકોર કરવા છતાં તેમણે હજુ સુધી ગાડી ગોડાઉન ઉપર મૂકી ન હોવાથી હજુ સુધી અનાજનો જથ્થો સસ્તા અનાજની દુકાને પહોંચી શક્યો નથી. જો આમ થાય તો તેમને દંડ ફટકારવાની સાથે કરાર રદ કરી શકાય.